આજે ગુજરાતના 9 જિલ્લામાં ભારેથી અતિ ભારે વરસાદ પડશે. હવામાન વિભાગની આજની આગાહી. હવામાન વિભાગ પાસેથી મળતી માહિતી પ્રમાણે બંગાળની ખાડી પર સર્જાયેલી સિસ્ટમ હવે આગળ વધીને ગુજરાત પર આવી છે, જેની અસર હાલ રાજ્યના ઘણા વિસ્તારો પર જોવા મળી રહી છે. આ સિસ્ટમ ડિપ્રેશનના રૂપમાં મહારાષ્ટ્ર પર પહોંચી હતી અને તે બાદ આગળ વધતાની સાથે તે થોડી નબળી પડી હતી. નમસ્કાર, આપનું સ્વાગત છે BS9 TV news ઉપર અને હું છું આપની સાથે કાજલ સુવા. ગુજરાતમાં છેલ્લા 2 દિવસથી ચોમાસાનું જોર રહ્યું છે, જેના કારણે ખેડૂતોની હાલત કફોડી થઈ છે. આ સાથે નવરાત્રી ચાલતી હોવાને કારણે અનેક જગ્યાએ 2 દિવસથી ગરબાનું આયોજન પણ રદ કરવામાં આવ્યું છે. ત્યારે ગુજરાતમાં આજે કેવો અને ક્યાં ક્યાં વરસાદ પડશે તે અંગેની હવામાન વિભાગની આગાહી જોઈએ. નોંધનીય છે કે 2 દિવસથી સૌરાષ્ટ્ર અને દક્ષિણ મધ્ય ગુજરાતના કેટલાક ભાગમાં મેઘરાજાએ ભૂક્કા બોલાવ્યા છે. હવામાન વિભાગ પાસેથી મળતી માહિતી પ્રમાણે બંગાળની ખાડી પર સર્જાયેલી સિસ્ટમ હવે આગળ વધીને ગુજરાત પર આવી છે, જેની અસર હાલ રાજ્યના ઘણા વિસ્તારો પર જોવા મળી રહી છે. આ સિસ્ટમ ડિપ્રેશનના રૂપમાં મહારાષ્ટ્ર પર પહોંચી હતી અને તે બાદ આગળ વધતાની સાથે તે થોડી નબળી પડી હતી, જે બાદ તે દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગો પરથી થઈને ખંભાતના અખાત પર આવી હતી. આ સિસ્ટમ થોડી ધીમી પડી ગઈ છે. ખંભાતના અખાત પરથી આ સિસ્ટમ હવે આગળ વધશે અને અરબી સમુદ્ર સુધી પહોંચશે. અરબી સમુદ્રમાં પહોંચતા પહેલા સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ થઈ શકે છે. જી હા, આ સિસ્ટમ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં પહોંચે ત્યારે ભારે વરસાદની શક્યતા છે. હવામાન વિભાગે વધુમાં જણાવ્યું છે કે ખંભાતના અખાત અને આસપાસના વિસ્તારો પરના સ્પષ્ટ રીતે ચિહ્નિત થયેલ લો પ્રેશર એરિયાથી દક્ષિણ ગુજરાત, વિદર્ભ, દક્ષિણ છત્તીસગઢ, દક્ષિણ ઓડિશા, ઉત્તર દરિયાકાંઠાના આંધ્રપ્રદેશ સુધી દરિયાની સપાટીથી 0.9 કિમી ઉપર પશ્ચિમ મધ્ય બંગાળની ખાડી સુધી એક ટ્રફ પણ છે. 30 સપ્ટેમ્બરના રોજ ઉત્તર આંદામાન સમુદ્રમાં એક અપર એર સર્ક્યુલેશન પરિભ્રમણ ઉભરી શકે છે, જેના પ્રભાવ હેઠળ 1 ઓક્ટોબર 2025ની આસપાસ ઉત્તર અને નજીકના મધ્ય બંગાળની ખાડી પર એક લો પ્રેશર એરિયાની રચના થવાની સંભાવના છે. હવામાન વિભાગે આપેલા વેધર મેપ પ્રમાણે આજે 30મી સપ્ટેમ્બરના રોજ દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર, જુનાગઢ, રાજકોટ, ગીર સોમનાથ, દીવ, અમરેલી, ભાવનગર, સુરત, નવસારી અને વલસાડમાં ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. નોંધનીય છે કે માછીમારોને 5 દિવસ દરિયો નહીં ખેડવાની સૂચના આપવામાં આવી છે. રાજ્યમાં 29મી સપ્ટેમ્બર સુધીમાં 111.70% વરસાદ નોંધાયો છે.
રાજ્યમાં કચ્છમાં 136.07, ઉત્તર ગુજરાતમાં 119.27, મધ્ય પૂર્વ ગુજરાતમાં 113.35, સૌરાષ્ટ્રમાં 95.85% અને દક્ષિણ ગુજરાતમાં 118.51% વરસાદ અત્યાર સુધીમાં ખાબકી ચૂક્યો છે. આવા જ વધુ અહેવાલ સાથે મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news.